Ankleshwરમાં રખડતા ઢોરોને પકડીને પાંજરા પર મોકલતી પાલિકાની ઢોર પાર્ટી ટીમ સાથે મહાવીર ટર્નિંગ નજીક પશુપાલકોએ ઝઘડો કરીને દાદાગીરી કરી હતી અને ઢોરો છોડાવી જતા મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો.
અંકલેશ્વરમાં પશુપાલકો ઢોર પાર્ટી સાથે ઝઘડો કરી ગાયને છોડાવી ભાગી જવાની ઘટના બાદ પાલિકા તંત્ર દ્વારા પોલીસ મથકે કર્મચારીઓ સાથે ઝઘડો કરનાર પશુપાલકો સામે અરજી આપી હતી. ગત રોજ અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પર પશુપાલકો પાલિકા ઢોર પાર્ટી સાથે જીભાજોડી કરી ઢોર પાર્ટીએ પકડેલી ગાય છોડાવી લઈ ગયા હતા. રસ્તા પર જ ટ્રેક્ટર રોકી હંગામો કરતા વાતાવરણ તંગ બની ગયું હતું. શહેરના માર્ગો પર અડીંગો જમાવી દેતી ગાયો સહિતના પશુઓને પકડવા માટે પાલિકાએ પશુઓને પકડવાની કામગીરી શરૂ કરી છે. મહાવીર ટર્નિંગ પાસે પાલિકાની ઢોર પકડનારી ટીમ પહોંચી હતી અને બે ગાયને ડબ્બા ટ્રોલીમાં પૂરી દીધી હતી. દરમિયાન કેટલાક પશુપાલકોનું ટોળું ઘસી આવ્યું હતું અને પાલિકા કર્મચારીઓ સાથે ઝઘડો કરવા લાગ્યા હતા. એક ઇસમ તો પાલિકા કર્મચારીને મારવાની પણ કોશિશ કરી હતી અને ટ્રેક્ટર ટ્રોલી આગળ જ અડીંગો જમાવી દીધો હતો. આ હંગામા દરમિયાન એક મહિલાએ ટ્રોલીમાં મૂકેલી ગાયને છોડાવી લીધી હતી. ઘટના અંગે મુખ્ય અધિકારી Ankleshwar પોલીસમાં અરજી આપી હતી. ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે કર્મચારી જોડે માથાકૂટ કરી ઢોર છોડાવી લઈ ગયા હતા અને ફરજ પરના કર્મચારીઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો.